દેશમાં પોક્સોના કેસોમાં ચિંતાજનક વધારો થયો છે અને આ ચિંતા સુપ્રીમ કોર્ટે પણ કરી છે અને સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને સૂચન કર્યું છે કે આ પૂરા વિષય અંગે ફરી વિચારણા કરવી જોઈએ. આ પૂરા મુદ્દાને લઈને વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે વાત કરીશું અને પોક્સોના કેસને લઈને જે જેલ ભરાવ થઈ રહી છે તે વિશે પણ prashant dayal શું કહે છે તે જાણીશું. તો પ્રશાંતભાઈ, ભાજપના જે અમરેલીના આગેવાન છે ભરત કાનાબારા, જે ડૉક્ટર પણ છે પોતે, અને આ પોક્સોનો જે કાયદામાં જે અલગ અલગ રીતે સગીરાની સાથે જેમનો સંબંધ હોય, જે એડલ્ટ હોય એનો, તો એમણે ટ્વીટ કરી છે કે ભાઈ આ જે આ પૂરા કેસ આવા આવે છે તો એને લઈને સરકારે વિચારવું જોઈએ, કારણ કે આ બહુ જ બધા ઉંમરનો ઓછો ડિફરન્સ હોય અને એના કારણે પછી જે આમ ગુનો તો ગંભીર જ છે, પણ કેટલાક કેસમાં પ્રેમ પ્રકરણ હોય ને એમાં સજા થાય છે, પોક્સોમાં ગંભીર સજા થાય છે. તો શું છે આમાં, શું થવું જોઈએ?
એટલે પહેલાં છે ને કિરણ, આ વિષય આખો સમજવાની જરૂર છે, કારણ કે કોઈ પણ યુવાન ઉપર કે કોઈ પણ પુરુષ ઉપર જે પુખ્ત ઉંમરનો છે એની સામે પોસ્કો લાગે એટલે આપણે એવું માની લઈએ છીએ કે બળાત્કાર છે. પણ આ પોસ્કો લાગે એટલે કાયદાની પરિભાષામાં એ બળાત્કારનો ગુનો હોવા છતાં એક મોટાભાગના કિસ્સામાં બળાત્કાર નથી હોતો, એટલે જબરજસ્તી નથી હોતી. આ સમજવાની જરૂર છે. પહેલાં તો આપણે ત્યાં આજે કાયદાઓ ઘડાયા છે એ સ્ત્રીઓના શારીરિક માનસિક અધિકારોના રક્ષણ માટે છે. કોઈ પણ સ્ત્રી સાથે તમે એની ઈચ્છા વિરુદ્ધ સંબંધ ન બાંધી શકો. જે સ્ત્રી દેહ વેપારમાં છે, એટલે એવો પ્રશ્ન હમણાં જ હું કોઈકનો જોઈ રહ્યો હતો કે દેહ વેપારમાં હોય અથવા બહુ બધા પુરુષો સાથે સંબંધ હોય એ સ્ત્રી દુષ્કર્મની ફરિયાદ આપી શકે? તો ચોક્કસ આપી શકે. દેહ વેપાર કરનારી સ્ત્રી પણ એની ઈચ્છા વિરુદ્ધ જો કોઈ એની સાથે સંબંધ બાંધવાનો પ્રયત્ન કરે તો ચોક્કસ એ ફરિયાદ આપી શકે.
હા,
એટલું જ નહીં, કોઈ પણ પરિણીત પુરુષની પત્ની પણ પોતાના પતિ સામે એના પતિએ એની સાથે જો ઈચ્છા વિરુદ્ધ સંબંધ બાંધ્યો છે, શારીરિક સંબંધ, તો પતિ સામે પણ એ દુષ્કર્મની ફરિયાદ ચોક્કસ આપી શકે છે.
પરિણીત પરિણીત હા. હમ હમ હમ
આવી ફરિયાદ પત્ની દ્વારા થતી ફરિયાદ બહુ જવલ્લે જ થાય છે.
હમ
આપણા દેશની અંદર એવું થતું નથી કે પત્નીઓ આવી ફરિયાદ કરવા બહાર આવે. પણ જે ડૉક્ટર ભરત કાનાબાર, જે ભારતીય જનતા પાર્ટીના બહુ સિનિયર નેતા છે અમરેલીના અને નામાંકિત ડૉક્ટર છે, એટલે મેડિકલી એમણે જે આખું ટ્વીટ જે કર્યું છે ને કિરણ, એ મેડિકલ ટર્મિનોલોજીમાં એમણે કરેલું ટ્વીટ છે.
હમ
એમનું ટ્વીટ મેં પણ જોયું છે ને એમનું કહેવું એવું છે કે આ જે પોસ્કોનો કાયદો છે એના વિશે સરકારે ફેરવિચારણા કરવાની જરૂર છે, કારણ કે મામલો સુપ્રીમ કોર્ટમાં પણ ગયો છે અને સુપ્રીમ કોર્ટે પણ એવું કહ્યું છે કે આ કાયદા વિશે ફરી વિચાર કરો.
હા.
તો પહેલાં કાયદો શું હતો? જ્યાં સુધી પોસ્કોનો કાયદો નહોતો ત્યાં સુધી શું સ્થિતિ હતી?
હમ હા.
તો જે આપણે અત્યારે બીએનએસ થયું, ભારતીય ન્યાય સંહિતા થઈ, એની પહેલાં આપણી પાસે ઇન્ડિયન પિનલ કોડ એ પ્રમાણેનો કાયદો હતો, જેમાં આઈપીસી 376 એટલે કોઈ પણ સ્ત્રી દુષ્કર્મની ફરિયાદ આઈપીસી 376 પ્રમાણે નોંધાવી શકતી હતી.
હમ આઈપીસી.
તો એની જે ઉંમર હતી એ ઉંમર આઈપીસી 376ની જોગવાઈઓ જે પ્રમાણેની હતી એમાં એવું હતું કે સગીર કોને ગણવી, તો એમાં સગીરની ઉંમર ત્યારે 16 વર્ષની હતી.
આ કયા વર્ષની વાત છે?
આ વાત છે 2011 સુધીની.
ઓકે.
2011 સુધી સગીરની વ્યાખ્યા જે આઈપીસીમાં દર્શાવવામાં આવી હતી એ 16 વર્ષ સુધી એ સગીર ગણવામાં આવતી હતી.
બરોબર.
પછી એવું થયું કે બહુ કમનસીબ ઘટના દિલ્હીમાં ઘટે છે, નિર્ભયા કાંડ થાય છે. હા, એના પછી નવા કાયદાઓની નવી જોગવાઈઓ આવી. એમાં એવું નક્કી થયું કે હવે જ્યાં સગીરની ઉંમર છે, પોસ્કોનો કાયદો જે લાવવામાં આવ્યો એમાં એવું નક્કી થયું કે આ કાયદા હેઠળ 18 વર્ષથી નીચે કોઈ પણ યુવતી છે એ પોતાની સ્વેચ્છાએ પણ જો શરીર સંબંધ બાંધે કોઈની સાથે તો પણ એ દુષ્કર્મની વ્યાખ્યામાં ગણાય. ત્યારે એક વિવાદ એવો ઊભો થયો કે તમે પોસ્કોના કાયદા હેઠળ 18 વર્ષની ઉંમર થી નીચે એને દુષ્કર્મ ગણો છો, મંજૂરી હોય તો પણ, પણ આઈપીસીમાં તો 16 વર્ષ છે. તો પછી એમાં પણ સુધારો કરવામાં આવ્યો અને આઈપીસીમાં પણ એ ઉંમર વધારી દેવામાં આવી અને એ ઉંમર 18 વર્ષ કરી દેવામાં આવી.
બરાબર.
કાયદો બહુ સારો છે, કાયદાનો સારો છે એના કરતાં કાયદાનો હેતુ બહુ સારો છે, કારણ કે કોઈ પણ સ્ત્રીના અધિકારોના રક્ષણની વાત છે, એની સાથે જબરજસ્તી ન થાય માટેનો આ કાયદો છે. પણ હવે જે સંજોગો બદલાયા છે અને મેં એવા સંજોગો જોયા છે, આપણે સતત, એટલે એ તો આપણે કહેવું જ પડશે આપણા દર્શકોને કે ક્યાંય પણ દુષ્કર્મ થાય એ ચલાવી શકાય નહીં. એ પછી કોઈ ગામડાની યુવતી સાથે થાય, સ્ત્રી સાથે થાય, શહેરમાં થાય, કોઈની પણ સાથે, એની સાથે જબરજસ્તી એ સ્વીકાર્ય જ નથી.
હા, બરોબર.
પણ આ જે પોસ્કોનો કાયદાને કારણે જે સ્થિતિ નિર્માણ થઈ એને માત હવે સુપ્રીમ કોર્ટને પણ વ્યાજબી લાગી છે કેટલાક અંશમાં. એ એવી છે કે અત્યારે જે પ્રકારનો યુગ આવ્યો છે એમાં એવું થાય છે કે છોકરા છોકરી જલ્દી માનસિક રીતે મોટા થાય છે, પુખ્તતા એની વૈચારિક દ્રષ્ટિ બદલાય છે, કારણ કે એમના હાથમાં મોબાઈલ ફોન છે, એ સોશિયલ મીડિયા જુએ છે, એકબીજાના સંપર્કમાં બહુ જલ્દી આવે છે.
હા, એટલે પુખ્તતા એમની.
હવે આવા કેસની અંદર કેવું થાય, ઉદાહરણ રૂપે કહું, આવા એક ઉદાહરણ નથી, આવા હજારો ઉદાહરણ છે કે જ્યારે માણસને પ્રેમ થાય, એક મુગ્ધા અવસ્થાનો પ્રેમ જે હોય, ડૉક્ટર ભરત કાનાબાર પણ લખે છે પોતાના ટ્વીટમાં કે હોર્મોન્સ ચેન્જને કારણે આવી સ્થિતિ નિર્માણ થાય કે મુગ્ધા અવસ્થાનો જે પ્રેમ હોય એમાં ક્યારે માણસ પ્રેમ કરવા જાય ત્યારે એવું પૂછતો નથી કે તારી ઉંમર કેટલી, હા, પ્રેમ થઈ જાય છે.
હા.
એવી સ્થિતિમાં એવું થાય કે છોકરો ઉદાહરણ રૂપે કહીએ કે 19 વર્ષનો છે, અને એ કોઈ છોકરીને પ્રેમમાં પડે છે અને છોકરા અને છોકરીને એવું લાગે છે કે એ અમારા પરિવારવાળા આ સંબંધ માટે રાજી નહીં થાય, એમને આ સંબંધ મંજૂર નથી, કારણ કે અલગ અલગ જ્ઞાતિ છે અથવા અલગ અલગ ધર્મ છે.
રાજી નથી. હમ
એટલે લોકો શું કરે છે? ભાગી જાય છે ઘરેથી.
હમ
જ્યારે ભાગી જાય છે ત્યારે બહુ સ્વાભાવિક છે કે જે છોકરી છે એના પિતા ફરિયાદ નોંધાવે છે.
હા.
હવે એક બીજી જોગવાઈ છે કાયદામાં કે જો કોઈ સ્ત્રી
હમ
અથવા કોઈ બાળક, એટલે પુરુષ અથવા સ્ત્રી અથવા પુરુષ, જો એ સગીર છે અને એ ગુમ થયાની વાત કરે છે, આ સુપ્રીમ કોર્ટે જ કહેલું છે, તો તમારે અપહરણનો જ ગુનો દાખલ કરવો.
હમ અપહરણનો ગુનો દાખલ કરવાનો.
તો અપહરણ દાખલ થાય પહેલાં તો, એટલે અપહરણ દાખલ થાય એટલે પોલીસ એની તપાસ શરૂ કરે અને માની લો 8, 10, 15 દિવસ પછી આ છોકરો ને છોકરી જે ઘરેથી લગ્ન કરવા માટે ભાગી ગયા છે એ તમને મળી આવે છે.
હમ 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 હમ
મળી આવે છે એટલે કાયદાની જોગવાઈ પ્રમાણે એની ઉંમર કેટલી છે પહેલાં એની તપાસ થાય.
હમ
તો માની લો કે એ છોકરીની ઉંમર 17 વર્ષને 8 મહિના છે, એટલે 18 વર્ષથી નીચેની છે.
હમ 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 હમ
હવે જ્યારે છોકરો અને છોકરી મુગ્ધ અવસ્થામાં છે, ભાગી જાય છે, લગ્ન કરવાનો ઈરાદો છે, ત્યારે સ્વાભાવિક છે કે એમનો શરીર સંબંધ બંધાયો હોય જ્યારે ભાગ્યા હોય એ દરમિયાન.
હમ
અને હવે એ જ્યારે પકડાય ત્યારે એનું મેડિકલ ચેકઅપ થાય અને મેડિકલ ચેકઅપમાં એવું આવે કે હા, છોકરી સાથે સંબંધ થયેલો છે, તો કોઈ પણને પણ પૂછ્યા વગર પોલીસે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરી દેવાની છે અને pocso act લગાડી દેવાનો છે.
હમ હમ લગાડી દો.
આ કાયદોનો હેતુ સારો છે, પણ આવા કેસમાં જ્યારે પ્રેમ કરનાર ભાગે છે અને લગ્ન કરે છે, આમાં છોકરી સાથે જબરજસ્તી નથી થઈ, પણ કાયદાની જોગવાઈ કહે છે કે એ 18થી નીચે છે એટલે એની ઈચ્છા તમારે કન્સિડર નહીં કરવાની, તમારે દુષ્કર્મનો ગુનો દાખલ કરી દેવાનો અને પોસ્કો લગાડવાનો.
હમ હમ
આ પોસ્કોના કાયદા પ્રમાણે જો એક વખત શરીર સંબંધ બાંધ્યો છે તો ઓછામાં ઓછી 10 વર્ષની સજા છે અને એક કરતાં વધુ વખત સંબંધ થયો છે તો 20 વર્ષની સજા છે.
હમ
તો મોટાભાગના કેસમાં અત્યારે ભારતની મોટાભાગની જેલોમાં પોસ્કોના કાયદા હેઠળ જે લોકો આવ્યા છે એમાંથી હાર્ડલી 1% એવા લોકો છે કે જેમણે ખરેખર ગુનો આચર્યો છે, એમનો ઈરાદો જ મલિન હતો, કોઈ સગીર છોકરી સાથે સંબંધ બાંધવાનો એટલે દુષ્કર્મ જ હતું.
હમ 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 હમ
99% કિસ્સામાં એવું થાય છે કે પ્રેમ કરનાર છોકરો છોકરી ભાગે છે અને પછી આ પ્રકારની સ્થિતિ નિર્માણ થાય છે કે એ 18 વર્ષની નહોતી એટલે તમારે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરો, દુષ્કર્મની સાથે તમે પોસ્કો લગાડી દો, એટલે પછી એ યુવાન જે હોય છે, હવે આ સ્થિતિમાં એવું છે કે કોર્ટમાં આવીને છોકરી પોતે જુબાની પણ આપે કે ભાઈ મારી સાથે જે કંઈ થયું છે એ સ્વેચ્છાએ થયું છે, મારી સાથે કોઈ જબરજસ્તી નથી, પણ એ પછી કોર્ટ સાંભળતી જ નથી, કોર્ટ સાંભળતી નથી, કારણ કે કોર્ટે તો કાયદા પ્રમાણે વર્તવાનું છે.
હમ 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 તો એ કન્સિડર નથી સાંભળતી.
આવા કેસની અંદર બીજી સમસ્યા એવી છે કે લાંબા સમય સુધી જામીન પણ થતા નથી.
હમ
પછી કારણ કે કોર્ટો ઉપર પણ એક માનસિક સામાજિક દબાણ હોય છે અને આપણે બધી જ વાત પેલી દુષ્કર્મના સંદર્ભમાં જોતા હોઈએ છીએ.
હમ હમ હમ.
તો આ સ્થિતિ છે એ સંદર્ભમાં ભરત કાનાબારે આખું લખેલું છે.
ના, એટલે તમે કહો છો એ વાત સમજી ગયો કે આ રીતે બહુ જ બધા છોકરાઓ જેલમાં છે, પણ એક મુદ્દો એવો આવે છે કે પોક્સોનો કાયદો આટલો કડક છે તેમ છતાં એ ઘટનાઓ ઘટતી ઓછી નથી થતી.
હમ
બીજો મુદ્દો એવો આવે છે કે જ્યારે આપણે આવા કેસમાં કેટલીક બારીઓ તમે કહો છો એમ કે એ ખોલી નાખીએ, સમજો કે તમે એમ કીધું કે ભાઈ પ્રેમ પ્રકરણ છે કાં તો ઉંમરનું અંતર ઓછું છે, તો એ કેસમાં ફરી વિચારણા થાય.
હમ
તો એમાં વિચારણા ફરી થાય જ્યારે, ત્યારે એવું પણ થાય ને કે ભાઈ મોટાભાગે આપણો જે સમાજ છે એમાં એવું થાય કે છોકરીના પક્ષમાં એવું દબાણ થાય કે ભાઈ આ તો પ્રેમ પ્રકરણ હતું, તો એમાં છોકરીને કોઈક ને કોઈક રીતે એ નુકસાન જાય જ્યારે કાયદાની વાત આવે ત્યારે.
નહીં, આમાં એવું છે કે કાયદાની જોગવાઈ પ્રમાણે ફેરવિચારણાનો કોઈ અવકાશ જ નથી.
અચ્છા, અત્યારે અવકાશ જ નથી.
અવકાશ જ નથી.
હમ
છોકરી ના પાડે, માની લો કે છોકરીના માતા પિતા ના પાડે કે અમારે ફરિયાદ નથી કરવી, એવું પણ બને ને?
હમ હમ હમ. હા, એવું પણ બને.
હા, કે છોકરીના મા બાપને પહેલાં તો એવું લાગે કે હવે અમારી બદનામી થશે, એક વખત અમારી છોકરી ભાગી ગઈ એવું જાહેર થાય અને પછી દુષ્કર્મવાળી વાત આવે તો આ છોકરી સાથે કોણ લગ્ન કરે?
હમ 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 હમ
એટલે ઘણા કિસ્સામાં એવું છે કે છોકરી ફરિયાદ જ, એટલે છોકરીના માતા પિતા ફરિયાદ આપવા તો કાયદાની જોગવાઈ એવું કહે છે તો સરકાર પક્ષે પોલીસે ફરિયાદ આપવાની છે, ફરિયાદ તો આપવી જ પડશે.
હમ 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 હમ. બરોબર. પણ આમાં છેલ્લે પછી ઘણા કેસમાં મેં કોઈ વકીલ જોડે વાત કરી તો એમાં એવું કહે છે કે ભાઈ ગુજરાત હાઈકોર્ટમાં આવા કેસ આવ્યા છે ત્યારે કેટલાક કેસમાં વ્યવહાર બુદ્ધિથી જજોએ જામીન પણ આપ્યા છે.
કિરણ, આ આખી વાત ન્યાયાધીશની ખુરશીમાં કોણ બેઠું છે એના આધારે નક્કી થતું હોય છે.
હમ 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 હમ
રાહત આપી શકે, તમને છોડી તો શકતા નથી ને, જામીન જ મળે ને, પણ તમારી ઉપર જે લાગ્યું સ્ટીકર લાગી ગયું બળાત્કારીનો, એ ટેગ કેવી રીતે તમે દૂર કરશો?
હમ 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 હમ
અને આમાં એવું છે કે આ ટેગ લાગ્યા પછી છોકરોને છોકરીના મા બાપને પણ એવું લાગે કે ચાલો અમે લગ્ન કરાવી દેવા તૈયાર છીએ,
હમ હમ
પ્રેમ જ હતો ખરેખર આ છોકરા અને છોકરીને, તો પણ આમાં કોઈ રાહત બીજી કાયદાની મળતી નથી. છોકરીના મા બાપ આવીને કોર્ટમાં એવું કે હવે અમારે કંઈ નથી કરવું તો ન ચાલે, કારણ કે કાયદાની જોગવાઈ એવું કહે છે કે 18 વર્ષથી નીચે કોઈ પણ યુવતી એવું કહે કે મારો સંબંધ સ્વેચ્છાએ થયેલો તો પણ તમારે બળાત્કારનો ગુનો દાખલ કરવાનો.
હમ. હા, એટલે તમે જે કહો છો આ જે મુદ્દો ઉપસ્થિત થયો આખો એ પશ્ચિમ બંગાળથી થયો, જ્યાં 14 વર્ષની એક છોકરી છે અને 25 વર્ષનો યુવાન છે.
હમ હમ
એમનો કેસ ગયો ને છોકરાને 20 વર્ષની સેશન કોર્ટે સજા કરી, હાઈકોર્ટે એ સજા રદ રાખી.
હમ હમ
પછી આ સુપ્રીમમાં મામલો ગયો અને સુપ્રીમમાં સજા જે યુવક છે એની યથાવત રાખી, પણ છોકરી છે એને એક બાળક છે, છોકરી એ યુવકને છોડાવવા માટે મથી રહી છે. એટલે સુપ્રીમે કીધું કે સજા તો યથાવત રહેશે, પણ કોઈક રીતે એ ત્રણ જણની કમિટી બનાવી છે અને હવે આગળ શું થાય છે ને એ કેસના સંદર્ભમાં કેન્દ્ર સરકારને સૂચન કરવામાં આવ્યું છે.
નહીં, એટલે હું એ જ કહું છું કિરણ કે આ તે જે પશ્ચિમ બંગાળનો કિસ્સો કયો કે 25 વર્ષનો યુવક છે ને 14 વર્ષની યુવતી છે, દીકરી છે, જે પ્રેમ હતો એમાં જ ગર્ભવતી થઈ અને એક બાળક પણ એને થયું છે.
હમ હમ
હવે આ જે 14 વર્ષની મા બની છે એ પોતાના પતિને કે પેલા બાળક જે છે એના પિતાને છોડાવવા મજબૂર થઈ છે, પ્રયત્ન કરે છે, પણ હવે અદાલત તો બીજું કોઈ રાહત આપી શકતી નથી.
હમ
અત્યારે કમિટી બનાવવાની વાત છે અને કેન્દ્ર સરકારને કહેવામાં આવ્યું છે.
હમ
હવે આખી સ્થિતિ એવી છે કે કાયદો તો સંસદ ઘડે છે, તો સરકાર શું કરશે કાયદો બદલવા માટે એ બહુ અગત્યનું છે.
હમ હમ હમ
અને ભરત કાનાબાર એ જ વાત કરી રહ્યા છે કે કાયદામાં ફેર કરવાનો સમય આવ્યો છે, ફરી વિચારણા કરવી પડશે.
હમ. એક બીજો મુદ્દો અહીંયા એ ઉપસ્થિત થાય છે કે કાયદા તો આપણા ત્યાં બહુ કડક છે, પણ આપણે ત્યાં સેક્સ એજ્યુકેશન નથી, લિટરસી બી ઓછી છે, જેના કારણે બી આવી ઘટનાઓ બને છે. હવે એ મુદ્દો, કાયદાને તમે કેટલી બી છૂટછાટ કરો, કેટલો કડક બનાવો, પણ મૂળ વસ્તુ લોકોની અન્ડરસ્ટેન્ડિંગની વાત આવે છે.
પહેલી વસ્તુ તો એવી છે કે જેના દ્વારા આપણે બધા જન્મ્યા, પણ આપણને નાનપણથી જ ઘરમાં એવું શિક્ષણ આપવામાં આવે છે કે સેક્સ એટલે ખરાબ છે.
હમ હમ
તો તમને જે વસ્તુ ખરાબ છે કે જેનાથી તમે દૂર રહો એવું કહેવામાં આવે, એની ક્યુરિયોસિટી થવી બહુ જ સ્વાભાવિક છે. તો મને એવું લાગે છે કે સેક્સ એજ્યુકેશન સ્કૂલમાં તો આપવું જ જોઈએ બાળકોને, પણ એની સાથે મા બાપને પણ આપવું જોઈએ કે આવું ન કહો તમારા બાળકને, આ ખરાબ છે એવું તમે ન કહો, તમે એની સાથે બેસીને નિખાલસતાથી સમજાવો.
હા, એક હમ
અને ખાસ કરી જ્યારે બાળક ટીનેજમાં હોય છે ત્યારે જે એના હોર્મોન્સ ચેન્જીસ થાય છે ત્યારે બહુ સ્વાભાવિક છે કે છોકરો હોય તો એને છોકરી પસંદ પડવા લાગે, વિજાતીય આકર્ષણ આપણે જેને કહીએ છીએ.
હમ અને અત્યારે એક્સપોઝર બહુ છે, મોબાઈલ છે આ.
હા, મોબાઈલ છે, ઘણા બધા ફિલ્મો એવી જોવે છે, તો એ થવું બહુ સ્વાભાવિક છે.
હા.
તો એ શિક્ષણનો અભાવ છે, એ સમજ નથી, એના કારણે મલ્ટિપલ પ્રોબ્લેમ છે. અને મલ્ટિપલ પ્રોબ્લેમ એવું થાય છે કે પછી તમે સીધા પોસ્કોના આરોપી બની જાઓ છો.
હમ હમ એટલે મૂળ વસ્તુ પેલી એના પર બી આવે છે કે ભાઈ, પુખ્તતા અત્યારે કોઈક રીતે બહુ ઝડપથી આવી રહી છે, એટલે માનસિક રીતે માણસ જે બી હોય, છોકરો, તરુણી કે તરુણ, એ બધા વિચારતા, આ વિષયમાં વિચારતા બહુ થઈ ગયા છે.
નહીં, એટલે લાંબા સમયથી એક બીજી પણ ચર્ચા કાયદાવિદો કરી રહ્યા છે કે આપણે જે પુખ્ત માણસની ઉંમર જે નક્કી કરી છે 18 વર્ષ, પણ હવે એ ઘટાડવી જોઈએ, એવી પણ એક વિચારણા લાંબા સમયથી ચર્ચા ચાલી રહી.
હમ. હા. હમ
કારણ કે હવે માણસ જે યુવાન છે એને કે છોકરો કે છોકરી, એને બહુ જલ્દી ખબર પડવા લાગી છે સમાજની કે વ્યવસ્થાની, તો આ ઉંમર પણ ઘટાડ ઘણી.
હમ
એટલે બીજું આમાં નુકસાન શું થાય છે, એક પ્રશ્ન બહુ અગત્યનો રહી ગયો કે આપણે આ પોસ્કોના કાયદાની વાત કરીએ, ઘણી વખત એવું થાય કે છોકરો ને છોકરી ભાગી જાય, એ બંને સગીર હોય.
હમ હમ હા,
છોકરો પણ માની લો કે ઉદાહરણ રૂપે કહું છું કે છોકરી 17 વર્ષની છે અને છોકરો પણ 17 વર્ષનો, તો શું થાય?
છોકરો 17 વર્ષનો છે. હમ
તો કાયદો એવું કહે છે કે જો છોકરો 17 વર્ષનો છે તો દુષ્કર્મ તો છે જ, પણ જ્યુવેનાઇલ એક્ટ પ્રમાણે એની સામે કાર્યવાહી થશે.
હમ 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 હમ
પોસ્કો લાગશે પણ એની સામે બીએનએસ પ્રમાણે નહીં, જ્યુવેનાઇલ એક્ટ એના પર લાગશે. તો આ બહુ વિચિત્ર સ્થિતિ છે.
હમ
આપણે કોઈ દિવસ નથી ઈચ્છતા કે કોઈ પણ સ્ત્રી સાથે કે દીકરી સાથે એની ઈચ્છા વિરુદ્ધ સંબંધ થાય. એ કાયદા તો બહુ મજબૂત જ હોવા જોઈએ, પણ હવે આ કાયદાનું અર્થઘટન જે રીતના થઈ રહ્યું છે, કાયદાની જોગવાઈઓ એવી છે કે આમાં તો પ્રેમ કરનારા અનેક છોકરાઓ આજે જેલમાં પડ્યા છે.
હમ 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 પ્રશાંતભાઈ, હવે ખાલી એક જે છેલ્લો મુદ્દો એવો છે કે આ જ્યારે પણ આવું કોઈ ઘટના બને છે ત્યારે એમાં ઈરાદો સૌથી અગત્યની ભાગ ભજવે છે કે ઈરાદો શું હતો જે તે વ્યક્તિનો?
કોઈ પણ ક્રાઇમમાં, આ તો ખાલી દુષ્કર્મની વાત નથી કરતો, ક્રાઇમની દુનિયામાં પણ, એટલે જેટલા ક્રાઇમ થાય છે એની પાછળ મોટિવ, હેતુ.
હા, દુષ્કર્મ. કારણ કે આમાં એક ખાલી મુદ્દો કે દિલ્હીનો જે રેપ કે એમાં એક આવી રીતે જ એક જુવેનાઇલ હતો, એટલા માટે આ તો સવાલ પૂછ્યો તમને કે અલ્ટિમેટલી તો એ.
હા, નહીં, ક્રાઇમ કોઈ પણ ક્રાઇમમાં, ખાલી આમાં નહીં કે ખૂન, માણસની હત્યા, તો એનો મોટિવ શું હતો એવું પણ બને ને.
હા. હમ હમ હમ
તો જો એનો મોટિવ અલગ હોય તો આખા ક્રાઇમની ડેફિનેશન પણ બદલાઈ જતી હોય છે.
હમ
કોઈ માણસ ચાકુ લઈને મને મારવા આવ્યો,
હમ બરોબર.
બરાબર છે, અને અમારા બંને વચ્ચે ઝપાઝપી થાય અને એના જ ચાકુનો ઉપયોગ હું મારા રક્ષણ માટે કરું ને એનું ચાકુ એને વાગી જાય અને જેમાં એનું મોત નીપજે.
હમ
સામાન્ય રીતે પોલીસ અમલદારો આમાં પડતા નથી, પણ આમાં હેતુ શું હતો?
હમ
મારી નાખવાનો મારો હેતુ હતો?
ના, સ્વરક્ષણનો.
તો કે ના, સ્વરક્ષણનો હતો. તો પછી એ હત્યાનો ગુનો નથી, ના નોંધાવો જોઈએ.
હમ
તો પછી એ સવધ માનવ હત્યા, માનવ દોષનો ગુનો 304 થવી જોઈતી હતી જૂની આઈપીસી પ્રમાણે.
હમ હમ
પણ આવું સ્ટેન્ડ બહુ ઓછા અધિકારીઓ, પોલીસ અધિકારીઓ લે છે કે ગુનાનો મોટિવ તો તમારે જોવો પડે.
હમ
આ જ કેસની અંદર દુષ્કર્મની વાત આપણે કરીએ છીએ, પણ એ દુષ્કર્મ કરવાનો ઈરાદો હતો એનો?
હમ
બંને એકબીજાને પ્રેમ કરતા હતા અને બંને વચ્ચે સંબંધ થયો, તો દુષ્કર્મનો ઈરાદો નથી.
હમ હમ
હવે આ આખી વાત પોલીસે તો કાયદેસર કાર્યવાહી કરવાની છે.
હમ
આખી વાત પછી જે જજ છે, ન્યાયાધીશ છે, એની વિવેક બુદ્ધિ ઉપર જાય છે કે કેટલી રાહત આપવી, કેટલી સજા કરવી, કેટલી સજામાં ઘટાડો કરવો.
હમ
એવું નથી કે આ વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી ન્યાયાધીશ કોઈને છોડી મૂકે કે ભાઈ પ્રેમ જ કરતા હતા, મને એવું લાગે છે,
હમ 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 હવે એક બીજો મુદ્દો એવો ઉપસ્થિત થાય કે એ છોકરી એવું કે મારી સંમતિથી મેં સેક્સ કર્યો, પણ પછી એ મેડિકલ નહીં કરવા દેતા ઘણા કેસમાં, તો એ કેસમાં તો છોકરીની મંજૂરી
નહીં, એ તો પછી મંજૂરીનો સવાલ જ નથી આવતો.
નથી આવતો.
મેડિકલ તો એનું થાય છે,
થાય જ, ઓકે, મેડિકલ થાય જ.
કારણ કે ખાલી છોકરીને કહેવાથી દુષ્કર્મ થયું છે નહીં, તમારે ડોક્યુમેન્ટરી એટલે કે મેડિકલની રીતે પણ એ પૂરું કરવું પડે કોર્ટમાં.
અને આ ખાલી પોક્સોના કેસમાં પોલીસની ભૂમિકા બહુ અગત્યની બને છે, કારણ કે એમાં એક સગીરા છે ને કાં તો બંને સગીર છે.
નહીં, પોલીસની ભૂમિકા કરતાં કાયદાની ભૂમિકા બહુ અગત્યની. પોલીસે તો જે કાયદો લખ્યો છે એ પ્રમાણે જ એને વર્તવાનું છે, એ એમાંથી આમથી તેમ પોલીસ થઈ શકતી નથી.
હમ. ઓકે.
પોલીસ અધિકારી ગમે એટલો સારો, માયાળુ, દયાળુ, માનવીય અભિગમવાળો હોય, એટલે એવું ના કહે કે ચાલો હું તમને, તમે પ્રેમ કરતા હતા એટલે હું તમને જવા દઉં છું. મેં કહ્યું ને કે જો એ કિસ્સાની અંદર છોકરી ફરિયાદ આપવા ન માગે તો પોલીસ અમલદારે પોતે ફરિયાદી થવું પડે છે.
હમ. હમ. ઓકે. તો મને એવું લાગે છે કે પોક્સોની જે કંઈ અત્યારે ચર્ચા છે, જે સુપ્રીમે કેન્દ્ર સરકારને કહ્યું છે કે આ પોક્સોના કાયદાને લઈને ફેર વિચારણા થવી જોઈએ. પ્રશાંતભાઈએ કાયદાકીય બાબતને લઈને જરા આપણી સામે જરા ખુલીને મુદ્દો મૂક્યો છે અને એવું લાગે છે કે જે વ્યવહારુ બાબત છે એ આ ચર્ચા થઈ એમાં તમારી સમક્ષ મૂકી છે. નવજીવન ન્યૂઝમાં અમે આ પ્રકારની હા.
એક ખાસ કહેવાનું છે કિરણ, જે દર્શકો આપણો પ્રોગ્રામ જોવે છે એમાં યુવાનો પણ ઘણા બધા આપણી ચેનલ જોતા હોય છે અને માતા પિતા પણ જોતા હોય છે.
હમ. હા. હમ.
જે યુવાનો આ ચેનલ જુએ છે એમણે સમજવાની જરૂર છે કે પ્રેમ કરવાનો તમારો પૂરો અધિકાર છે, એમાં કોઈ આડે આવી ન શકે તમારા પ્રેમ કરવાના અધિકારમાં. પણ પ્રેમ કરવાનીના અધિકારની અંદર કાયદાની આ જોગવાઈઓ પણ તમે જાણજો, સમજજો કે અજાણતા પણ તમે આ જે કાયદો છે એના કારણે તમે ક્યાંક આરોપી ન બની જાઓ.
હમ.
જો તમે માતા પિતા છો તો તમારા સંતાનોને પણ આ કાયદાની સમજ આપજો કે તમારા સંતાનને કહેજો કે પ્રેમ કરવાનો એનો પણ અધિકાર છે, પણ એ પ્રેમ કરવાની ઘેલછામાં આખી જિંદગી કે જિંદગીનો એક મોટો ગાળો એને જેલમાં પસાર ન કરવો પડે એ સમજી લેવાની જરૂર છે.
હમ. હમ.
એટલે જે યુવાનો છે જેની ઉંમર પ્રેમ કરવાની છે, મુગ્ધા અવસ્થામાં છે, એને અને એમના માતા પિતા બંને આ કાયદો સમજવો જોઈએ. જો આ કાયદો સમજાશે તો મને એવું લાગે છે કે જેલમાં જે રીતના પોસ્કોના આરોપીઓની સંખ્યા વધી રહી છે તેમાં ચોક્કસ ઘટાડો થઈ શકે.
હમ. બસ, તો પ્રશાંતભાઈએ જેમ કીધું કે પ્રેમ કરતા પહેલાં તમે કાયદો જરૂર સમજજો અને નવજીવન ન્યૂઝમાં અમે આ પ્રકારની ચર્ચા કરતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.